જય માતાજી મિત્રો, તમે મને સપોર્ટ કરો છો ને તો પૈસા તો આ થાય છે અને ગાડી વાળા તો મને સપોર્ટ કરે છે. ને આ જો આ અશોક કાકા તો મને સપોર્ટ કરે, મારા પપ્પા મને સપોર્ટ કરે, આ ગાડી વાળા મને સપોર્ટ કરે, બધા માણસો મને સપોર્ટ કરે છે, પણ તમે તો મને સપોર્ટ કરો છો.
ના ભાઈ જો આ કેટલા ખુશમાં દેખાય. શું થયું? ડીઝલ નાખવાનું, ડીઝલ ભરાવાનું છે. મિત્રો, અમે સ્કૂલમાં આવ્યો છું લેવા માટે. સોનલ આવું છે ને ઘરે? ચાલ મિત્રો, અમે ફરીવાર માં ખોડિયાર ભક્તોની સેવા માટે આવી ગયા છીએ. તો મિત્રો, આજે અમે લાવ્યા છીએ, પહેલા તો લાવ્યા છીએ રિક્ષા, રિક્ષા લાવ્યા છીએ. અલ્પેશભાઈ પણ આવી ગયા છે અને મેંગો સોડા પણ લીધી છે. અહીંયા આવો, તમને બતાવું. જો મિત્રો, આ મેંગો સોડા લીધી છે અને મિત્રો સો રૂપિયાથી આજ તો લીધી છે. અને મિત્રો, આ ખુરશી ટેબલ લીધું sonal માટે. કેવું sonal, મજામાં છો ને?
હા, મજામાં.
સ્કૂલમાં ના જઈ
ના, આના પપ્પા મને લેવા આવી ગયા ને એટલે હું બધા છોકરાને મેં ને બહાર કરી દીધું.
એવું?
હું કાલ મને આવી.
તો આજે આપણે ક્યાં જવાનું છે?
આજે આપણે સેવા કરવા.
એવું, સરસ. તો મિત્રો, જોઈ રહ્યા છો કે તમે આ ગાડી લઈ લીધી છે અમે આજે. આ અતુલ રિક્ષા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. અને આ ભાઈ જો આજ કેટલા ખુશમાં દેખાય. જો આ ભાઈ પણ ખુશમાં છે, હે ને? ખુશમાં છે ને? આ બાજુ જો, આ બાજુ જો કાર્તિક. મિત્રો, માં ખોડિયાર માં પણ બેસાડ્યા છે આ રિક્ષામાં અમે. મિત્રો, આ અતુલ રિક્ષા છે આજે, કેમ કે આમ ગાડી પેલી સીએનજી હતી ને, આજે સીએનજી કંઈક બહાર જવાની હતી ફરવા, તો કોઈ ભાડું ભાડું હશે એટલે લઈ ગયા છે. અને આ અતુલ રિક્ષા લીધી એમ તો જોઈ રહ્યા છે. અને બહુ વધારે સોડા આવતી રહી છે અને બરફ નીચે છે, બરફ નીચે છે એટલે બરફને બહાર લાવવા માટે મિત્રો જો આ ખાલી કરે છે મેંગો. મિત્રો, જઈએ આપણે ખોડિયાર માના ભક્તો જે ચાલીને ભાવનગર જઈ રહ્યા છે, તો આપણે એમની સેવા કરશું. આજે સોડા, મેંગો સોડા લીધી છે. અને વિડીયોમાં બનાવી દેજો મિત્રો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી.
એક દીવાની દિવેને ખોડલ કરતી મારા કામ, દીવાની દિવેને ખોડલ કરતી મારા કામ, દુનિયા રાખું ખોડલ જપું તારજા. એ માડી દુનિયા.
મિત્રો, મહેસાણા ગામ છે, મહેસાણા ગામે આવ્યા છે અને અગરબત્તી લીધી એટલે અગરબત્તી લીધી. અને આ કેટલો સંઘ છે કઈ ખબર નહીં, પણ તમને દેખાતું નહીં. દાદા બેઠા, દાદા કને જોઈએ અને દાદાને પૂછીએ.
દાદા, આ ખોડિયારમાંનો સંઘ નીકળ્યો અત્યારે કેટલી વાર લાગે? કલાક થઈ ગયો. આમ કયા ગામ સુધી પહોંચ્યા છે? હા, અમારે અત્યારે મિત્રો, દાદા એવું કીધું કે અમારે બાજુ પહોંચ્યા છે, તો આપણે પ્રયાસ કરીએ છીએ અમારે સુધી જવાનો. બનાવી દઈએ તેમાં તો ભાઈ શું થયું? ડીઝલ નાખવાનું, ડીઝલ ભરાવાનું છે. અલા ભાઈ.
મિત્રો, કોઈ વાહન હોય ને એટલે એને પેટ્રોલ કે ડીઝલ નાખવું જ પડે. હા મિત્રો, કેટલા નાખવું છે પેટ્રોલ? બસો નું નાખી દો ને ભાઈ. હા.
મારી ખોડલ વારે આવશે, આવીને ઉગારશે. ઉપર મેં તમારી.
મિત્રો, તમે જોઈ રહ્યા છો sonal હાર ચડાવે છે માતાજીનો, માં ખોડિયારમાંની સેવા કરે છે. મિત્રો, ભક્તો અમને જોવા મળે છે. મિત્રો, જોઈ રહ્યા છો સામે માના ભક્તો દર્શન જાય છે, જે એ સામે ચાલતા આવે છે. મિત્રો, તમે રોડ ઉપર ઉભા રહી ગયા છીએ અને sonal કરે છે ખોડિયારમાંની સેવા. જો મિત્રો, હાર ચડાવે છે.
ઓડા ઓડા
બા sonal એ મૂકી દે.
ઓ ઓ
અગરબત્તી કર, અગરબત્તી.
મારી ખોડલ વારે આવશે, આવીને ઉગારશે. લેખ ઉપર મેં તમારી.
લો
જય ખોડિયાર,
જય ખોડિયાર.
લઈ લે. જય ખોડિયાર, જય ખોડિયાર.
બાય. લો પપ્પા, હા લાવો.
મિત્રો, બરફ મેંગો ઠંડી નહીં થતી એટલે થોડું પાણી ઉમેર્યું છે, જેથી ઠંડી થઈ જાય છે.
બાય. લો મૂકી આવો બોટલ. રાખી તો દેવાય.
sonal, સેવા કરવાનું કેવું લાગે છે?
હા, મસ્ત લાગે, સારું લાગે છે.
સારું લાગે, મસ્ત લાગે. કેમ આજે ભણવા ના ગઈ?
ના, મારા પપ્પા મને લેવા આવી ગયા ને એટલે હું ના જઈ.
આ ભાઈ પૂછ ના ભાઈ. સારું, સેવા કરો.
હા,
બોલો, તમારે કેવું છે? થોડા થોડા ગયા મિત્રો, ભક્તો ચાલ્યા આવે છે, બહુ વાતો નથી કરવી.
ઠંડી કાઢ્યા કરો.
આ સેવા કરવા માટે રજા રાખી હતી.
ભાઈ ભાઈ બધો પોતાનો.
ખોડિયાર.
જય ખોડિયાર, જય ખોડિયાર, લે આ બધાના. જય ખોડિયાર, જય ખોડિયાર. લે અવાજ તો આવો કે
જય ખોડિયાર.
બોલો જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
જય ખોડિયાર. બોલો, તમારું નામ? લો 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 લો, તમારું નામ શું?
રાહુલ.
તો ક્યાં ગામના?
આંબલિયારાના દ્વારકા જોડે.
થઈ જશે. લો. જય માતાજી મિત્રો, તમે મને સપોર્ટ કરો છો ને તો પૈસા તો આ થાય છે ને ગાડી વાળા તો મને સપોર્ટ કરે છે ને આ જો આ અશોક કાકા તો મને સપોર્ટ કરે, મારા પપ્પા મને સપોર્ટ કરે, આ ગાડી વાળા મને સપોર્ટ કરે, બધા માણસો મને સપોર્ટ કરે છે, પણ તમે તો મને સપોર્ટ કરો છો. પૈસા આવે તો તો તમે સેવા કરવી ને, ને પૈસા ના આવે તો અમે શું કરવી? તો પડ્યા રહે ને ઘરમાં, તારે શું કરવાનું આપણે?
સરસ.
બાય.
બરાબર
તમે કયા ગામના? હા, તમે કયા ગામના?
એટલે થઈ જા હાજર.
ધોળકા. ધોળકા કીધું પપ્પા, એટલે ધોળકા કીધું, અમે ધોળકા ગામના.
એવું કીધું?
હા, તો બીજો એક માસો આવે છે બે.
તો આમ
હવે બીજા તો છે આગે ને આગે માસો આવે છે.
મને આ તો કર્યું આગળ આગળ.
કાકા, તમારું ગામનું નામ શું?
આંબલિયારા.
તમારું નામ? તમારું નામ શું? તમારું નામ? તમારું તમારા ગામનું નામ શું? તમારું? તમારું?
જય માતાજી.
જય માતાજી.
કહું જય માતાજી.
જય માતાજી. જાઓ.
તમારું અભરે ભરાશે માતાજી.
હા, જય માતાજી મિત્રો, અમે આગળ જવા માસો હવે જતા રહ્યા. હવે જાય છે બીજા. હવે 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 જતી રહેવાની. કાપાની હે ને. જય ભલે.
મિત્રો, અમે ત્યાંથી આગળ આવ્યા છીએ. આગળ આવ્યા ત્યારે આ ક્લેપ અમને જોવા મળ્યો છે મિત્રો. આ ક્લેપ મિત્રો વટામણથી ધોળકા રોડ ઉપર છે મિત્રો. આ પતરાથી બાંધેલો જે શેડ છે મિત્રો, આ શેડ મિત્રો લોખંડની એંગલથી બનાવેલો છે મિત્રો. અને અહીંયા આ શેડ ફક્ત ભક્તો માટે જ છે મિત્રો. જે યાત્રિકો જે અ, પગપાળા સંઘ લઈને નીકળ્યા હોય કે પછી કોઈ બાધા લઈને કોઈ જતા હોય, એમના માટે મિત્રો આ આ શેડ બાંધેલો છે મિત્રો. અહીંયા બેસીને અહીંયા નાસ્તો પાણીની અહીંયા પણ સુવિધા એમને મળી જાય છે મિત્રો. મિત્રો, વાંચો તમે બોર્ડ, ખોડિયાર યુવક મંડળ ધોળકાથી ભાવનગર મિત્રો. મિત્રો, આ ક્લેપમાં અમને પ્રસાદી પણ મળી હતી, ભજીયા અને ચટણી મિત્રો અહીંયા મસ્ત બનાવેલી હતી. અમને અમને પણ અહીંયા જમાડ્યા હતા મિત્રો.
મારી ખોડલ વારે આવશે, આવીને ઉગારશે. લેખ ઉપર મેં કમારી.
દ્વારકાનો જ છું એટલે.
એવું
હવે વાંધો ડોક્ટર થઈ જાઓ.
તો ડોક્ટર થવાનું કીધું ને તમે?
હા,
ના ના, મને હે ને આ વિડીયોમાં મને હારી હારી લાગી, મને બોલતા બધું આવડવું જોઈએ એવું એવું મને રાખજો.
હે માં મેળવી બધું આ તારી આશા પૂરી થઈ. પૈસા મેળવ્યા હતા પાંચસો રૂપિયા.
પાકો.
મારી ખોડલ વારે આવશે, આવીને ઉગારશે. લેખ ઉપર મેં કમારી.
હા મિત્રો, રિટર્નમાં અમે પાછા આવતા હતા ત્યારે અમને આ પેટ્રોલ પંપની આગળ
એક એકલો એક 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 એકલો ભાઈ, એક એકલો એક એકલો બધા
મિત્રો આ કાંઈક ભક્તો જોવા મળ્યા છે મિત્રો. તો આ ભક્તોને અમે વધેલી બધી સોડાઓ મિત્રો આ બધા ભક્તોને આપી દેવાની છે મિત્રો. અહીં વેચી દીધી છે અમે મિત્રો, અને આ પેટી પણ અહીંયા અમારી ખાલી થાય છે મિત્રો. અને આ જગ્યા ઉપર મિત્રો આ આ ક્લેપ ક્યાંનો છે મિત્રો, આ ક્યાંથી ચાલીને આવ્યા છે પગપાળા, યા તો અમને બહુ ખબર નથી મિત્રો. અને અમે અહીંયા સોડા અમને બધાને અમને અહીંયા ભોજન પણ મિત્રો મળ્યું હતું. ભોજનમાં જોઈએ મિત્રો, આપણે ભોજનમાં શું શું આપણને જમાડવામાં આવ્યું હતું મિત્રો. અહીંયા બટાકાનું શાક અને ભજીયા અને દાળ ભાત અને અમને અહીં ખાવાની ખૂબ જ જમવાની મજા આવી ગઈ હતી મિત્રો. મિત્રો, જો sonal શું કહે છે.
ઓલા કરે જવાનું મળે, ના જમવાનું મળે.
બે ઠેકાણે જમવાનું મળ્યું.
ચાલે.
જય માતાજી મિત્રો. તો અમે અત્યારે ખોડિયાર માતા જનારા ભક્તોની સેવા કરીને અમે અત્યારે ઘરે આવ્યા છીએ. તો મિત્રો, સેવાનો સેવા કરવાનો લાભ આજે ખોડિયાર જતા જે લોકો ભાવનગર જાય છે ચાલતા, એમની આજે સેવામાં અમે મેંગો સોડા લઈ ગયા હતા. અને મિત્રો, તમે જોયો ને પૂરો વિડીયો, અમે સેવા કરીને અમે અત્યારે ઘરે આવ્યા છીએ. અને હવે અમે હું જવાનો છું કામે મિત્રો. અત્યારે મિત્રો ત્રણ વાગે છે, ત્રણ વાગે તો ફોન આવી ગયો મને કે શેઠ શેઠ એવું કે કામે ચાલો, તો હું પણ હવે જઈશ કામે. તો મિત્રો, તમે આટલો વિડીયો જોયો તો thank you so much. નવા વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. sonal તો કહીશ બોલો.
હા, જય માતાજી મિત્રો. આ તમને વિડીયો જોવાની તો મજા આવી ને, પણ લાઈક ને શેર કરી દેજો ને. જય માતાજી.
હે મિત્રો, આટલું બધું કે છે, હવે તો લાઈક કરો. જય માતાજી. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય ખોડિયારમાં.